એમ છો મિત્રો મજામાં? અમારા વિડીયો જોતા એટલે તમે મજામાં જો અને સૌ સૌ પહેલા તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અત્યારે મિત્રો દસ વાગ્યામાં બ્લોગ ચાલુ કર્યો છે ને એવું છે ને એક એક બે માલ ઊભા છે ને એવું છે કે શું કહેવું તમને મિત્રો ને અત્યારે મકાઈ બકાઈ વાટવાની છે એવું છે ને હવે તમને હવે ઘઉં તો કાઢી નાખ્યા નકર તેના પણ મસ્ત સિનેમી શોટ આવે એવું છે મિત્રો. તો ફટાફટ મકાઈ વાટી લઉં પછી તમને આગળનું બધું દેખાડું મિત્રો. તો કે મિત્રો કે કાલની મકાઈ થોડીક એની વાઢલ હતી ને તે થોડીક હતી ને તે બધાને થોડી થોડી નાખી ને આજની જો કે અત્યારની તાજી તાજી વાઢીને લેવું છું ને એવું છે મિત્રો. તો એક પાડી બાકી હતી એને નાખી દઉં ને એવું છે ને પછી આગળનું બધું જો કે માલને નાખવાનું વગેરે વગેરે એવું નવીન નવીન બ્લોગ આવતા રહે એટલે વિડીયો પૂરો સપોર્ટ કરજો વાલા. તો મિત્રો હવે ગાયું ને બધા માલને બધા નાખી દે ફટાફટ, પછી તમને આગળની એક બે ક્લિપ દેખાડી કેમ કે પછી જમવાનું પણ ટાણું થઈ ગયું એટલે જમી બમીને પછી બપોર પછી એ મળીએ મિત્રો. કેમ કે જો કે વાઈટ જોવે છે એવું છે મિત્રો. ને મકાઈ નાખી દો મિત્રો. મિત્રો સાડા ત્રણ જેવું વાગ્યું છે ને હવે ફટાફટ મકાઈ વાટી એવું એવું છે એટલે મકાઈ બકાઈ વાટી લો એટલે ચાર જેવું થઈ જાય એવું છે મિત્રો. નાખી લો પછી થોડીક વાર પછી તમને મળીએ મિત્રો. તો વિડીયો પૂરો જોજો ને તમને હવે થોડી જ હવે ક્લિપ દેખાડી કેમ કે પણ હવે માલું નાખીને બાખીને એવું કરે એટલે કે બહાર ગામ કે કંઈ બહાર જવાનું ના હોય એટલે બહુ નવીન દેખાડી ના હોય એટલે થોડું જ આવશે એટલે પૂરો વિડીયો જોજો મિત્રો. તો મિત્રો બીજી વાર માલને બધાને નાખી દીધું એવું છે મિત્રો કે જુઓ કાંઈથી તમને નહીં દેખાશે ને એવું છે મિત્રો કે બીજી વાર નાખી દીધો, ખાઈ પાઈને બધી કરીએ એટલે પછી પાણી બાણી પાઈ લો નાખીને દક્ષ આવ્યો ને ભાઈ ઘણી કે મારે મારે તાર ઘરે આવું ના આવું લઈ જાઉં તો રડવા મને જે હોત વળી પાછો રડવા મને કે મારે ઘરે જાય હું છે તો આગળ એને બેન તેડવા લઈ ગયો કે મારા હું માથાકૂટ કરે એવું છે મિત્રો. તો આગળ બાલ બાલ નાખી લે પછી એક બે ક્લિપ દેખાડું પછી વિડીયો પૂરો કરી દઉં કેમ કે મિત્રો ટાઈમ પણ બહુ થઈ ગયો છે ને મિત્રો.
ને ઘરે આખા દિવસને માલને નાખવાનો એવું બ્લોગ આવશે, એટલે એવું છે કોઈક દી બહાર જાઉં તો તેનો પણ બ્લોગ આવશે મિત્રો. તો કહો મિત્રો, ભેંસ દોવાનો પણ ટાણું થઈ ગયું એટલે ભેંસ ભેંસ દોશું ને ટાઈમ જોવો કે સાડા સાત સાડા છ વાગી ગયા ને એવું છે ને મિત્રો. ને પાડીને જોવો કે તમે હે ને મોયડો બદલાયો છે કા, ને અત્યારે મજાની શાંતિથી ભાઈ સોઈ જાય, કેમ કે પા શું કહેવાય માં ભેંસું આરોડીની હોય છે, એનું દૂધ પીવું એટલે તમને પણ આળસ આવે. સાચું વાત કહું મિત્રો, બીજું કંઈ નહીં, જો એને પણ આળસ આવે છે મિત્રો. અત્યારે જો શાંતિથી મજા બેઠી છે. આ હું શું કહેતો હતો મિત્રો, કેમ કે ભેંસ આરોડીની હોય, આર આવે એવું હોય છે મિત્રો. એટલે જો કહો મજાની હુએ છૂતી રહી છે ને એને મયડો બદલાયો મિત્રો ને એવું છે ને. અત્યારે જો કે સાડા છ ને માથે થઈ ગયું ને જો કે તમે અંતર બંધારું થઈ ગયું એટલે એવું છે મિત્રો. ને તમને હવે જો કે માં માં જઈને તમને એક સિનેમેટ શોટ દેખાડી દઉં. ચાલો મિત્રો, જોવી પડશે ને એક સિનેમેટ શોટ દેખાડી દઉં મિત્રો. હમણાં તમે કહેતા કે આ મજાક કરે છે, હમણાં બોલી કેમ બદલાવ નાખી મિત્રો? ખાલી મિત્રો બે હું કંઈ નથી મિત્રો, ચાલો દેખાડો. જો કે મિત્રો માં પણ ઠેસન વણી તમે જે કહો તે આવી ગયું છે. અમારા બાપાની હે ને એની આ થાણા નીકળે છે ને એવું છે મિત્રો. ને હવે ભેંસ ધોવાનું ટાણું થઈ ગયું એટલે હવે વિડીયો પણ આવો મિત્રો, તમને શું કેવું પૂરો કરવો પડશે ને મિત્રો. એટલે મિત્રો વિડીયો ગમે તો મિત્રો like, share and subscribe and comment મિત્રો કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશું આવા જ નવા ન્યૂ બ્લોગમાં અને કંઈક નવીન લાવશે એવી નવીન લેવું છે એવું કંઈક કરશું મિત્રો. તો વિડીયો ગમે તો શું કેવું મારે યાર મિત્રો, બાય બાય મિત્રો. બહુ મસ્તી નથી કરવી તો તાતા બાય બાય મિત્રો.